છે. માટે આ બધા બગદાણા જાઓ, જ્યાં કાગવડ જાઓ, ગઢડા, અહીંયા સાળંગપુર, જ્યાં જોવો ત્યાં હરિહરના નાદ પડતા હોય. લોકો ઢગલા મોઢે ટ્રકના ટ્રક ભરી અને અનાજ મોકલાવતા હોય, અન્નદાન કરતા હોય. આ બધું શા માટે કરે લોકો? આટલા માટે દાન કરતા હોય સાહેબ. ભૂખ્યા માણસને જ્યાં જમાડવામાં આવે ને એક યજ્ઞનું ફળ મળી જાય. ભગવાન પોતાના મિત્રોને મોકલે, ભૂદેવો કઈ જવાબ ન દીધો. વળી બ્રાહ્મણ પત્નીઓ પાસે ગયા, બ્રાહ્મણ પત્નીઓ પાસે અન્નની માગણી કરી અને બ્રાહ્મણ પત્નીઓ સરસ મજાની રસોઈ તૈયાર કરી અને જ્યાં જમાડવા જાય ને ફરી ભૂદેવો રોકા અને અંતે ભૂદેવોને ખબર પડી કે આ તો સાક્ષાત ભગવાન છે. ભગવાનની ક્ષમા માગી છે, ભગવાને એમને ક્ષમા કર્યા છે. તુલસી ઇસ સંસાર મેં સબસે મિલીએ જાય, ક્યા જાને કિસ રૂપ મેં નારાયણ મિલ જાય. તુલસી इस संसार में सबसे मिलिए जाए, क्या जाने किस रूप में નારાયણ મિલ જાય. ક્યા રૂપમાં ભગવાન આપણા આંગણે આવી જાય ને સાહેબ, એ ખબર ન પડે. જનની જણતો ભગત જણજે કા દાતાર કા શૂર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. ભગવાન પોતે ભૂખ્યા રહી અને આંગણે આવેલાને જમાડેના દાખલા છે સાહેબ. આપે કરો ઉપવાસ, રાજી કરો મન રંકનું. આંગણે કોઈ ભૂખ્યો માણસ આવ્યો ને તો આપણે ભૂખ્યા રહી અને કોઈ આંગણે આવેલ ના જમાડવો સાહેબ. જલારામ બાપાના આંગણે જા સાધુ આવ્યા હતા, કીધું એ ભગત, આ દેહની સેવા કરવા વાળું કોઈ નથી. અને ત્યારે જલારામ બાપાએ વીરબાઈનો હાથ પકડીને કીધું, લ્યો મહારાજ, લઈ જાઓ આ દેહની સેવા કરવા માટે. ભગવાન પરીક્ષા કરવા આવ્યા હતા સાધુના વેશમાં. સાહેબ, આ સૌરાષ્ટ્રની ધરતી છે અને જ્યાં ભગવાને પરીક્ષા તો કરી, પણ ભગવાન જ્યાં જલારામ બાપાએ વીરબાઈનો હાથ પકડીને આમ દીધો કે લ્યો દેહની સેવા કરવા લઈ જાઓ, વિચારમાં પડી ગયા કે હવે શું થશે. ત્યારે વીરબાઈને પૂછ્યું નહોતું કે તમે દેહની સેવા કરવા જાશો કે નહીં. હા, વીરબાઈનો હાથ પકડીને આમ જલારામ બાપાએ કહી દીધું, લ્યો લઈ જાઓ સેવા કરવા.
આપણે તો મહેમાન લઈને ઘરે જવાનું હોય ને, ગામમાં જે અચાનક મહેમાન ભટકાઈ ગયા હોય, મહેમાન ભટકાઈ જાય એટલે તરત આપણે કહીએ કે હાલો ઘરે. મહેમાન કે ભાઈ ના ના, તે હાલો ને ભાઈ, હમણાં ચા પાણી પી. મહેમાન કે તો હાલો. વળી પાછા ફોન લગાડે, ઘરે છે ને હું જોઈ લઉં. ફોન કરે, આમ વાતાવરણ જોઈ લે ઘરે કેમ છે. તો કે બે મહેમાન આવ્યા છે, જો એમ લાગે વાસણ ને બધું હાણસીને તપેલી બધી શેરીમાં આવે એમ છે, બહુ વાસણ ખખડે કે ભાઈ તો ક્યાંક બહાર ગયા લાગે છે, આપણે ઠંડુ પી આવી એમ કરીને ગામમાં ને ગામમાં સોડા પાઈ દે અને પાછા વાળી દે. હાલ તો ઘરે નથી લાગતા. નહીતર જો આમના પૂછ્યા વગરના લઈને ગયા હોય ને તો કે આ તમે તો હાવ હાવ નવરા, અમારે કઈ કામકાજ નહીં હોય તમે લઈ લઈને ધોડ્યા જાઓ. એ તો જલારામ બાપા હતા, એના બંનેનું હૃદય એક હતું. એટલે વીરબાઈને પૂછ્યું નહોતું કે તમે સેવા કરવા જશો કે નહીં. અને આપણે તો ફોન કરવા પડે પેલા. વળી મહેમાનને લઈને અચાનક ગયા હોય તો એ બગડાટી બોલે, પછી એમ કે અહીંયા આવો તો છે જ આ બાજુ, એટલે સમજી જાય. પણ હૃદય એનું એક હતું અને વીરબાઈ એની સેવા કરવા જ્યાં લઈને ચાલતા થયા ને સાહેબ ભગવાન. પણ ભગવાન આગળ ગયા એટલે ભગવાનને વિચાર થયો કે હમણાં હું ઘરે જાશ ને લક્ષ્મીજી હમણાં વારો પાડી દેશે કે આ તમે કોને લઈને આવ્યા. વિચારમાં પડી ગયા ભગવાન. એટલે ભગવાને યુક્તિ કરી, ભગવાને વીરબાઈને જોડી અને આમ લાકડી આપી, લ્યો થોડીક વાર ઉભા રહ્યો, હું આવું છું હમણાં. અને ભગવાન મુઠ્ઠી વાળીને ભાગ્યા હતા સાહેબ. હજી જોડીને લાકડી જ ભગવાનની પડી છે વીરપુરની અંદર. ભગવાનને પણ ભાગવું પડ્યું હતું સાહેબ. આ સૌરાષ્ટ્રની ધરતીના સાધુ સંતોની વાત છે. અરે
ઓ વીરપુર ધામ સે ને જલારામ નામ સે, એ વીરપુર ધામ સે જલારામ નામ સે, એ દર્શન આવે હજાર દુખડા કાપે વીરપુર વાળા વીરપુર ધામ સે. એ વીરપુર ગામમાં તમારું ધામ છે, એ વીરપુર ગામમાં તમારું ધામ છે. એ દર્શનથી દુઃખ ટરે સગળા રે સુખ મળે, આ દર્શનથી દુઃખ ટરે, સગળા રે સુખ મળે. એ ભક્તિની ભાવના પૂરી થાય. વીરપુર વીરપુર ધામ છે, જલારામ નામ છે. એ દર્શનથી દુઃખ દૂર થાય. વીરપુર વીરપુર ધામ છે, જલારામ નામ છે. જય હો, જય હો, જય હો. જય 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 જલારામ, જય જય જલારામ, જય જય જલારામ. ભૂખ્યાને રોજ તમે ભોજન આપતા, એ ભૂખ્યાને રોજ તમે ભોજન આપતા. એ શ્રદ્ધાળુ છો તમે સંકટ કાપતા, શ્રદ્ધાળુ છો તમે સંકટ કાપતા. એ દુખિયાના દુઃખ કરનાર વીરપુર વીરપુર ધામ છે, જલારામ નામ છે. એ વીરપુર ધામ છે, જલારામ નામ છે. જય હો, જય હો. એ સાધુ સ્વરૂપ પ્રભુ પારણે પધાર્યા, આ સાધુ સ્વરૂપ પ્રભુ પારણે પધાર્યા. એ ભિક્ષામાં તેને એની પત્નીને માગતા, એ ભિક્ષામાં તેને એની પત્નીને માગતા.
એ હરિ નહીં દાન આપનાર, જલારામ જલારામ ધામ છે, વીરપુર નામ છે. એ વીરપુર ધામ છે, જલારામ નામ છે. એ વીરપુર ધામ છે, જલારામ નામ છે. એ દર્શનથી દુઃખ દૂર થાય વીરપુર વાળા, દર્શનથી દુઃખ દૂર થાય વીરપુર વાળા. વીરપુર ધામ છે, જલારામ નામ છે. વીરપુર ધામ છે, જલારામ નામ છે. વીરપુર ધામ છે, જલારામ. બોલ શ્રી
જલારામ બાપા. ભગવાને હવે ક્રાંતિ કરવાનો વિચાર કર્યો. દીપાવલી આવી, ઘેર ઘેર દીવડાઓ ઝગમગવા લાગ્યા. બીજે દિવસે બેસતું વર્ષ છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગ્યા, રંગોળી પૂરી, નંદ બાબા બધાને ભેગા કરી યજ્ઞની તૈયારી કરી. કનૈયો પૂછે, બાબા આ શાની તૈયારીઓ છે? બેટા, આપણે યજ્ઞ કરીએ છીએ ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે. વરસાદ થાય ને તો જીવ બચે, અનાજ ઉગે, ગાયોને ઘાસ સારું મળે, માટે ઇન્દ્રને રાજી કરવા માટે. કનૈયો કે બાબા નહીં, ઇન્દ્રને, ઇન્દ્ર કોઈને જીવાડતો નથી. કર્મથી જીવનો જન્મ થાય અને કર્મથી જ મૃત્યુ થાય છે. કર્મણા જાયતે જંતુ કર્મણૈવં વિલીયતે, સુખ દુઃખ ભયક્ષેમ કર્મણૈવં વિદતે. તમે આટલા વર્ષથી તમે ઇન્દ્રને કદી જોયો છે? જેમને તમે જોયા નથી તો એમની આરાધના કરો અને પ્રત્યક્ષ દેવ એમની અપેક્ષા કરો છો. યજ્ઞ કરવો હોય ને તો ગોવર્ધન નાથનો યજ્ઞ કરો. વૃક્ષ છે ને એ ફળ આપે, ફૂલ આપે, ગાય આપણને દૂધ આપે છે, માખણ આપે, તેની પૂજા કરો, પ્રકૃતિની પૂજા કરો. ભગવાને ત્રણ યજ્ઞની પૂજા કરવાનું કીધું છે. ગોવર્ધનની પૂજા, ગાયની પૂજા અને સાધુ સંત અને બ્રાહ્મણોની પૂજા. બધા તૈયાર થયા, બધા આનંદમાં આવી ગયા. ગોવર્ધનની બ્રાહ્મણ ભૂદેવોએ પૂજા કરી, અન્નકૂટ થયો. ગોવર્ધનનાથને અન્નકૂટ ધરાવવામાં આવ્યો.
ગોવાળો કહે, ગોવર્ધન કેમ જમતો નથી? પર્વત તરીકે જોશું ને તો નહીં જમે, પરમાત્મા તરીકે જોશું ને તો જમશે. બધાએ ગોવર્ધનનાથની જય જયકાર બતાવ્યો. એક રૂપ તે પૂજત હે, એક તે રહે પૂજાય, સહસ્ત્ર ભુજા ફેલાય કે માંગે માંગે કે ખમ. ભગવાનનું એક રૂપ બહાર છે, એક રૂપ પર્વત ગોવર્ધનની અંદર છે. થાળ ગોવર્ધનના જમવા લાગ્યા છે, થાળ પર થાળ પડવા લાગ્યા અને ભગવાન આજે માંગી માંગીને ખાય છે. બીજી બાજુ નારદજી પહોંચ્યા ઇન્દ્ર પાસે. ઇન્દ્ર, આ વ્રજવાસીઓએ તારો ભાત કાઢી નાખ્યો. ઇન્દ્ર ગુસ્સો આવ્યો અને ગોવાળિયાના કહેવાથી યજ્ઞનો ભંગ થયો છે. ઇન્દ્ર કહે, મેં ગણો જાઓ અને વૃંદાવન પર તૂટી પડો. આ બાજુ બધા પ્રસાદ લે, આ બાજુ વીજળીની ગડગડાટી થવા લાગી, વાદળો વરસવા લાગ્યા, બારે મેં ખાંગા થયા. એટલો બધો વરસાદ પડ્યો કે જળ બંબાકાર થયું. બધાએ વિચાર કર્યો કે ભગવાન ઇન્દ્ર છે ને એ કોપાયમાન થયા હશે. બધા ભયભીત થયા. ભગવાન શ્રી કૃષ્ણએ કીધું, તમે જરા પણ ચિંતા ન કરતા, આ ગોવર્ધન છે ને એ જ આપણી રક્ષણ કરશે, એ જ આપણી રક્ષા કરશે. ભગવાને વાર કર કમળથી તસલી આંગળી વડે ગોવર્ધનનાથને ઊંચો કર્યો અને તમામ ગોવાળો, ગાયો, ગોપી, વૃંદાવન તમામ ગોવર્ધન એમની નીચે આવી ગયા છે. ભગવાન એક હાથે પર્વત પાડ્યો, એક હાથે બંસરી વગાડી, ગોવર્ધન એક વેગ જ્યાં ઊંચો થવા ગયો. ભગવાન સર્વકાર્ય સમર્થ છે. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ અસમર્થ પરમેશ્વરમ. ભગવાન છે ને એ સર્વકાર્ય સમર્થ છે. 7 દિવસ આમ ચાલુ. ગોવાળો કહે, એ કૃષ્ણ, હવે તું થાકી ગયો હશે, લાવ અમે થોડી વાર આ પર્વત ગોવર્ધનનાથ છે ને એને ઊંચો કરીએ. બધા ગોવાળો લાકડીનો ટેકો રાખે, કોઈ વળી હાથ રાખે. ભગવાને જ્યાં ધીમે કરીને હાથ લીધો, હે કૃષ્ણ, બધા ફરી પાછો ભગવાને હાથ રાખ્યો. જ્યાં ગોવાળાના હૃદયમાં અહમ આવ્યું હતું કે આ પર્વત તો અમે પણ ઉપાડી શકીએ, ભગવાને જ્યાં ધીમે કરીને હાથ લઈ લીધો ને તરત ભગવાનને યાદ કર્યા. એમ જીવનમાં જ્યારે સુખ આવે ને ત્યારે ભગવાન ઘડીક થોડુંક દુઃખ આપે ને એટલે ફરી પાછું યાદ આવી જાય કે આ તો ભગવાન કરે છે, હું નહીં. સકટનો ભાર જેમ શ્વાન તાણે, કૂતરાનું ગાડું ચાલ્યું જતું હોય એની નીચે કૂતરું ચાલુ જતું હોય ને, એ કૂતરાને એવું અભિમાન હોય કે આ વજન છે ને તો હું ઝીલું છું. પણ હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સંકટનો ભાર જેમ શ્વાન તાણે. આપણા હૃદયમાં હું કરું હું કરું અહમ હોય છે સાહેબ, પણ ભગવાન જ્યારે જીવનની અંદર અહમ આવે ને એટલે ભગવાન થોડુંક જ્યાં સંકટ આપે ને એટલે ફરી પાછી યાદ આવી જાય કે આ તો કરતા હરતા ભગવાન છે. કરતું ન કરતું અન્યથા કરતું સમર્થ પરમેશ્વરમ. આ જગતનો પરમેશ્વર છે ને એ જ કરતા છે. ભગવાન વૃંદાવનવાસીઓને સુરક્ષિત બહાર કાઢ્યા. ઇન્દ્ર પ્રભુને ઓળખી અને માફી માગી, ભગવાન સ્તુતિ કરી, ભગવાનની સ્તુતિ કરી. ઇન્દ્ર પોતાના લોકની અંદર પધાર્યા છે. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
મારું મનડું છે ગોકુળવન રાવણ. મારું મનડું છે ગોકુળવન રાવણ. મારા ચરણના આંગણિયામાં તુલસીનો વન, મારા પ્રાણ જીવન, મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી, મહાપ્રભુજી. મન પ્રાણ થકી મારા વૈષ્ણવ વાલા.
મારા પ્રાણ થકી રે મને વૈષ્ણવ વાલા.
ઓ મન પ્રાણ થકી મારા વૈષ્ણવ વાલા.
એ મારા પ્રાણ થકી રે મને વૈષ્ણવ વાલા.
નિત કરતા શ્રીનાથજીની કલા વાલા.
નિત કરતા શ્રીનાથજીને કાલા રે વાલા.
નિત કરતા શ્રીનાથ જીન કાલા રે વાલા.
નિત કરતા શ્રીનાથજીને કાલા રે વાલા.
એ મેં તો વલ્લભ, મેં તો વલ્લભ પ્રભુજીના કીધા છે દર્શન, મારું મોહી લીધું મન. મારા ઘટમાં બિરાજતા નાથજી યમુનાજી મહાપ્રભુજી.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથ યમુનાજી મહાપ્રભુ.
જય હો, જય હો. એ મારા આત્મના ગણેશ મહાપ્રભુજી,
મારા આત્મના ગણેશજી મહાપ્રભુજી,
એ મારા આત્મના ગણેશ મહાપ્રભુજી.
મારા આત્મના ગણેશજી મહાપ્રભુજી.
એ મારી આંખો દિશે ગિરધારી રે ધારે,
આંખો દિશે ગિરધારી ગિરધારી,
એ મારું તન મન ગયું છે એને વારી રે વારી, મારા શ્યામ મુરારી. એ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી. શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો,
શ્રીનાથ
બોલો, શ્રી યમુનાજી બોલો,
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો. જય હો, જય હો. શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો, શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો, શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
બોલીએ શ્રી દ્વારિકાધીશ કી જય. અહીંયા આપણે કથાને 10 મિનિટનો વિરામ, ચા પાણી જે પણ હોય, અને પછી હમણાં થોડી વારની અંદર આપણે કુંવરબાઈનું મામેરું એ પ્રસંગ ધામધૂમથી આપણે ઉજવવાનો છે.